જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ઘણા બધા લોકો છે એ ઘણી બધી સમસ્યાઓનો સામનો છે એ કરી રહ્યા હોય છે. ક્યારેક લોકોનો મોબાઈલ છે એ ખોવાઈ જતો હોય છે, ક્યારેક લોકો પોતાનો આધાર કાર્ડ નંબર છે એ જ ભૂલી જતા હોય છે. તો આવા બે પ્રશ્નના સમાધાન માટે આપણે આ વિડીયો છે એ બનાવ્યો છે કે જો આધાર કાર્ડની સાથે લિંક હોય એ ફોન નંબર તમારો ખોવાઈ જાય તો તમારે શું કરવું જોઈએ, અને જો આધાર કાર્ડ નંબર ખોવાઈ જાય અને આધાર કાર્ડ નંબર જ તમને યાદ ના હોય તો એ સિચ્યુએશનમાં તમારે શું કરવું જોઈએ. આ બંને ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે વિડીયોની અંદર આગળ વધીએ તો આપણે વાત કરીએ તો આધાર કાર્ડ જે છે એ આવશ્યક દસ્તાવેજોમાંનું એક દસ્તાવેજ છે અને આનો જે ઉપયોગ છે એ આઈડી પ્રૂફ તરીકે પણ આપણે કરીએ છીએ. હવે આધાર કાર્ડ તમારા મોબાઈલ નંબર સાથે લિંક છે અને નંબર તમારા બેંક અકાઉન્ટ સાથે પણ લિંક છે. આવી સ્થિતિની અંદર જ્યારે તમારું આધાર કાર્ડ ખોવાઈ જાય ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ છે એ ઊભી થાય છે. આવી સ્થિતિની અંદર આપણે શું કરવું અને શું નહીં કરવું તે આપણે સમજાતું નથી. અહીં આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે તમારે આ સિચ્યુએશનમાં શું કરવું જોઈએ. આ સિચ્યુએશનની અંદર તમારે તમારો મોબાઈલ નંબર છે એને લોક કરી દેવો જોઈએ. એટલે કે સૌથી પહેલાં તમારે તમારા સિમને લોક કરવું જોઈએ, કારણ કે કોઈ પણ નંબર છે એની સાથે ખોટું કરી શકે છે. તમારું બેંક અકાઉન્ટ પણ તમારા ફોન નંબર સાથે જોડાયેલ છે અને ફોનની અંદર ટ્રાન્ઝેક્શન એપ છે એ પણ હોય છે. આ કારણે તમારું બેંક અકાઉન્ટ પણ ખાલી થઈ શકે છે. અને આ બધી સમસ્યાનો એક જ ઉપાય છે કે સૌથી પહેલાં તમારે તમારો ફોન નંબર છે એને સ્વિચ ઓફ કરી દેવો જોઈએ. તમે તમારું સિમ છે એ ઓનલાઈન બ્લોક કરાવી શકો છો. બ્લોક કરવા માટે સૌથી પહેલાં તો જો તમારી પાસે વીઆઈનું કાર્ડ છે, એટલે કે વોડાફોન આઈડિયાનું, તો આ નંબરને બ્લોક કરવા માટે તમારે સિમ કંપની અનુસાર પ્રક્રિયા છે અનુસરવી જોઈએ. કે સૌથી પહેલાં તો તમારે વોડાફોન આઈડિયાના જે ઓફિશિયલ પેજ છે ત્યાં જવાનું છે. ત્યાં સિમ બ્લોકનો એક ઓપ્શન આપેલું હોય ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને તમારો મોબાઈલ નંબર તો યાદ જ હોય એ નાખી અને તમારા ગેટ ઓટીપી છે કરવાનું છે. ત્યારબાદ તમારા ઈમેલ ઉપર ઓટીપી છે આવશે અને સિમ ખરીદતી વખતે તમે જે ઈમેલ આઈડી આપ્યું હશે એની અંદર ઓટીપી આવશે. એ ઓટીપી નાખી અને તમારે કન્ફર્મ કરી દેવાનું છે. અને આ સિવાય જો તમારી પાસે એરટેલનું સિમ કાર્ડ છે તો એરટેલની વેબસાઇટ પર પણ સેમ પ્રક્રિયા કરવાની છે. અને જીઓની અંદર સિમ કાર્ડ છે એ બ્લોક કરવા માટે તમે આ નંબર છે એ નોટ કરી લો, one eight double zero double eight nine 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 nine. આના ઉપર તમે કોલ કરશો અને તમે વાત કરશો તો તમારું સિમ કાર્ડ બ્લોક કરવા માટે તમે નંબર પૂછવામાં આવશે, એ નંબર ના આપશો એટલે તમારું સિમ કાર્ડ છે એ બ્લોક થઈ જશે. તો આવી રીતે તમે તમારા સિમ કાર્ડ છે એને બ્લોક કરાવી શકો છો. ત્યારબાદ ફરીથી તમારા નંબરને આધાર કાર્ડની સાથે કેવી રીતે લિંક કરવો, તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા નજીકના આધાર કેન્દ્ર છે ત્યાં જવું પડશે.
આધાર અપડેટ સુધારણાનું જે ફોર્મ છે એ લઈ અને તેને ભરવાનું રહેશે. આ પછી આધાર કાર્ડ સંબંધિત સુધારણા માટે ફોર્મ ભરી અને તેને સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ત્યાં પચાસ અથવા તો સો રૂપિયા છે એ પણ આપવાના રહેશે અને ચૂકવણી કર્યા પછી તમને એક રસીદ મળશે ને જેમાં અપડેટની વિગત છે એ આપવામાં આવશે. આના માટે તમારું બાયોમેટ્રિક છે એ પણ લેવામાં આવશે અને મોબાઈલ નંબર જે છે એ નેવું દિવસની અંદર આધારની અંદર અપડેટ છે એ થઈ જશે. યુઆરનો ઉપયોગ કરી અને તમે ચકાસણી કરી શકો છો કે તમારો મોબાઈલ નંબર આધારની અંદર અપડેટ છે એ થયો છે કે નથી થયો. આપણે વાત કરીએ તો મોબાઈલ નંબર જે છે એ મિનિમમ નેવું દિવસની અંદર આધારની અંદર અપડેટ થઈ જશે. અને વધુ માહિતી જોઈતી હોય તો તમે યુઆઈડીએઆઈ એટલે કે આ આધારની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર એક ટોલ ફ્રી નંબર ઓગણીસો ને સુડતાલીસ આપેલો છે, એના ઉપર કોલ કરી અને તમારી સમસ્યા છે એ એમને પૂછી શકો છો. આના માટે શું જરૂરી છે, એટલે કે રજિસ્ટર નંબર અથવા તો રજિસ્ટર ઈમેલ આઈડી છે એ જરૂરી છે. મોબાઈલ નંબર ઉપર એસએમએસની સુવિધા છે સક્રિય હોવી જોઈએ, ઇન્ટરનેટ કનેક્ટિવ હોવી જોઈએ. આ ઉપરાંત આપણે વાત કરીએ બીજા પ્રશ્નની કે તમારું આધાર કાર્ડ છે ખોવાઈ ગયું છે, આધાર નંબર યાદ નથી, તો આધાર નંબરને કેવી રીતે મેળવવો? હવે આધાર નંબર અથવા તો યુઆઈડી ફરી મેળવવા ઓનલાઈન પદ્ધતિ માટે સૌથી પહેલાં તો તમારે H T T P U I D A I G O V dot in આ ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ઓફિશિયલ વેબસાઇટની અંદર જે માય આધાર છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે માય આધારની અંદર નીચે જશો તો ઘણી બધી સેવાઓ છે આવી જશે. આની અંદરથી તમારે ઈડીઆઈ અને યુઆઈડી છે એના ઉપર ક્લિક કરવાનું છે. આ જોઈએ તો આ વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો માય આધાર છે. હવે જેવું તમે નીચે જશો એટલે આ બધી સેવાઓ છે આવી જશે, જેમાં ડોક્યુમેન્ટ અપડેટ જે છે એ ચૌદ છ બે હજાર પચીસ સુધી ફ્રી છે. તમે તમારું ઈ આધાર છે ડાઉનલોડ પણ કરી શકો છો, મોબાઈલ ઈમેલને વેરીફાઈ કરી શકો છો, બેંક સીડિંગ સ્ટેટસ શું છે એ પણ જોઈ શકો છો, લોક અને અનલોક આધાર છે એ પણ કરી શકો છો, તમારું વીઆઈડી છે એ પણ તમે અહીંથી જનરેટ કરી શકો છો. અને અહીંથી તમે ઈઆઈડી આધાર નંબર છે અહીંયા ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમને તમારું નામ પૂછશે, મોબાઈલ નંબર પૂછશે અને ઓટીપી આવશે. એ ઓટીપી છે તમારે નાખી દેવાનો રહેશે. હવે નામ, રજિસ્ટર મોબાઈલ નંબર છે દાખલ કરવાનો રહેશે. પ્રાપ્ત ઓટીપી અને કેપ્ચા દાખલ કરી અને લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી તમે તમારા દ્વારા પસંદ કરાયેલા રજિસ્ટર ફોન નંબર અથવા તો ઈમેલ આઈડી છે એને એનરોલ કરી અને આઈડી છે તમને મળી જશે. આધાર કાર્ડ છે રજિસ્ટર ફોન નંબર અથવા તો ઈમેલ આઈડીની અંદર દર્શાવેલ તમારું પૂરું નામ દાખલ કરશો એટલે તમારે આ પ્રક્રિયા કરતી વખતે તેમની પાસે એક્સેસ હોવું જરૂરી છે. તમારું આવી રીતે તમે આધાર કાર્ડ છે એ એકવાર તમારા નંબર મળી જાય ત્યારબાદ ઈ આધાર ડાઉનલોડનો જે ઓપ્શન હતો ત્યાં જઈને તમે તમારું આધાર કાર્ડ છે એ ડાઉનલોડ પણ કરી શકો છો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.